લક્ષ્મણ એકલા ભરતજી નથી, કૌશલ્યા, સુમિત્રા, કૈકેયી ત્રણેય માવું છે. હા મોટા ભાઈ, બીજું કહું લક્ષ્મણ, શું? ત્રણેય માતા પેલા પેલા કૈકેયીને પગે લાગવાનું છે લક્ષ્મણ, આપણે માં કૈકેયીને પગે લાગવાનું. અને લક્ષ્મણ, તને રામના સોગંદ, કૈકેયી પ્રત્યે જો તારી આંખમાં દુર્ભાવ પણ આવે તો તને તારા ભાઈના સોગંદ છે. જોજે હો, તારી આંખમાં દુર્ભાવ ના આવી જાય. કૈકેયી જો તારી આંખમાં દુર્ભાવ જોઈ જાહે ને તો કૈકેયીના ખોળિયામાં પ્રાણ નીકળી જાય, કારણ કે એના પેટમાં અફસોસની ઝેરણી હાલે છે. પછી તો આવે છે આખી ઘટના, આખા દિવસની જે આખી ગોષ્ઠી બને છે. અવધ તો છે, અયોધ્યા તો છે, પણ જનકપુરે આવ્યું છે. આયા ખમા સાહેબ, મહારાજ જનક પણ છે, સુનૈનાજી પણ છે, માં જાનકીની માં છે. હવે વાત બહુ મોટી છે. પછી તો નિર્ણય થયો કે રામ પણ, લક્ષ્મણ, ભરત પણ ગાદીએ નહીં બેસે, એ પણ નંદીગ્રામમાં ભગવાનની રાહ જોશે 14 વર્ષ, અને શાસન છે એ ભગવાનનું પાદુકા ચલાવશે. નિર્ણય લેવાયો. ગુરુ વશિષ્ઠજીએ પણ આ વાતને સ્વીકારી. ભગવાન રામ અને લક્ષ્મણે જે માગ્યું હતું એ લક્ષ્મણના જે કાંઈ વાક્યો હતા એ પણ ભરતજી એમ કહેવાય કે સહજતાથી સ્વીકાર્યા. પણ છેલ્લે ભરતજીએ કીધું કે હવે બે ભાઈઓને, ગુરુજનને, શત્રુઘ્નને બધાને પગે લાગીને કહું છું કે હવે તમારે મારી અરજ સ્વીકારવી પડશે. હવે ભરત પણ અયોધ્યામાં નહીં રહી, નંદીગ્રામમાં રહેશે. એ નિર્ણય થયો. હાંજ પડી, અયોધ્યાથી બધી સામગ્રી આવી હતી, તંબુ નખાઈ ગયા છે, પ્રસાદ લેવાનો રાતનો. અદ્ભુત વાત. હવે સાહેબ 30 સેકન્ડની, ઓનલી અડધી મિનિટની છે બાબુ. તંબુ નખાઈ ગયા છે, પ્રસાદ લઈને પોતપોતાના કક્ષમાં બધાય, કેવલ ભગવાન રામ, લક્ષ્મણ અને જાનકી એ જ કુટિયામાં છે. બધાય માટે તંબુ છે, પોતપોતાના કક્ષમાં બધા ગયા છે. અને હવે જાનકી ઊભી થઈ, માં સીતા ઊભી થઈ, આપણી જગદંબા ઊભી થઈ.
સીતાજી ઊભા થયા, સાંભળી લેજો સાહેબ. અને માં કઈ કઈના કક્ષમાં પ્રવેશ કર્યો છે. કઈ કઈ તો તૂટી વાળીને હોતી થયો, જોયું કે અરે અરે, મારા છોકરાઓના મેં જીવન બગાડી નાખ્યા, જેના માટે જાજમું પથરાતી હતી આજે ખડને ઓહી કે હુવે છે. સાહેબ, આહુડા નતો કઈ કઈ માટે તૂટ્યું વાળીને કઈ કઈ હુતા છે ને પગ પાસે આવીને આ દેશની જગદંબા જાનકી બેઠા છે. માં કોણ? હું છું માં સીતા, તમારી જાનકી. થોડાક પગ લંબાવો ને, લાવો ને માં, તમારા પગ દબાવી દઉં. હાય હાય, મને ખબર છે માં કઈ કઈ તમે અમારા મહારાજા દશરથના માનીતા રાણી હતા, તમે અયોધ્યાના પટરાણી હતા. અને મારી માં કઈ કઈ અયોધ્યાની બજારમાં નીકળે તો જાજુમું પથરાય એટલું નહીં, હાથ હાથ દાસીઓ એનો સેડો હેઠોનો દંડા એટલે એના સેડા પકડીને માં હાલી જતી હોય. ધૂળમાં પગ નથી દીધો મારી માએ, એને બદલે ઠેઠ અયોધ્યાથી હાલીને આવ્યા છે. મારી માં થાકી ગયા, લાવો તમારા પગ દબાવી દો. કઈ કઈ ભેટી ગયા. જાનકી મને માફ કરી દે બેટા. સીતા, એ સીતા મને માફ કરી દે દીકરી. તેથી કઈ કઈ ના બે પગ પકડી ના દેશની જગદંબા જાનકી એટલું બોલ્યા હતા કે હે માં કઈ કઈ, તમારા પ્રત્યે મને જો ઊંડે ઊંડે દુર્ભાવ હોય તો મને મારા સુહાગના સોગંદ છે, જેને સાંયે હાલી આવું છું એના સોગંદમાં તારા પ્રત્યે થોડો દુર્ભાવ હોય. આ બધી લીલા મારા રામની છે. પણ હે માં કઈ કઈ, હું તો એવા ભાગશાળી છીએ કે એ રામની લીલાના પાત્રો બનવાનો મને તને અવસર મળ્યો છે. માં જુગો જુગ યાદ આવે ને ત્યાં સુધી જગત આપણને યાદ કરશે, એટલે જરાય અફસોસ કરો ને તો તમને તમારી સીતાના હમ છે. પ્રભુએ લીલામાં શું કર્યું એ શું ખબર, એની લીલા છે. હવે કૌશલ્યાના કક્ષમાં જાય છે. માં કૌશલ્યા રામની જનેતા કૌશલ્યાના કક્ષમાં જ્યાં જાનકી જાય છે તો કૌશલ્યા સડપ દઈને ઊભા થયા. આવ બેટા, આવ મારી દીકરી, માને પ્રણામ, પ્રણામ બેટા. સીતા, હાય હાય. જાનકી, હા માં, તારા બા બાપુજી આવેલા છે.
એને તમે મળ્યા બેટા? ના, એને હું નથી મળી. સુનૈનાજી આવ્યા છે, મહારાજ જનક આવ્યા છે. બેટા જાઓ એના કક્ષમાં જાઓ, મારી દીકરી જા મળી આવો, જા મળી આવો શબ્દ નીકળ્યો. પાછળ મહારાજ જનક અને સુનૈનાજી ઉભા થયા. અને શું જનક રાજા બોલ્યા છે જોજો સાહેબ આ વાત. અવધના મહારાણીને પ્રણામ, પ્રણામ મહારાજ જનક, જનકપુરને પ્રણામ. માં એક વાત કહું? મહારાજ જનક કહે છે, એક વાત કહું માં? કે હા. જે પરિવારની આવી પરિસ્થિતિ થઈ જાય ને ત્યારે દીકરીને એકાંતમાં એના માવતરને મળવાનો કોઈ અધિકાર નથી. દુનિયા કાલ જુદી વાતો કરે, માં અમારે એકલા ન મળવાનું હોય. તો હવે જે નિર્ણય કર્યો હોય એમાં મારા પ્રણામ હોય. સુનૈનાજી સુમિત્રાજી ભેટી ગયા છે. હે જનકપુર, અમને અયોધ્યાને માફ કરજો, અમે તમારી દીકરીને સુખ ન આપી શક્યા. જે રીતે જનકપુરે આ જાનકીને ઉછેરીને મોટી કરી, અમે તમારી દીકરીને સુખ ન આપી શક્યા. ના માં કૌશલ્યા, આવું ઓછું ન લાવો. જનક મહારાજા કહે છે કે અમને માફ કરજો. તમને કઈ રીતે? આજ મને એમ લાગે છે કે અમારા કરિયાવરમાં ખામી રહી છે. આ વાત હો, અમારા કરિયાવરમાં કાંઈ ખામી. અને હવે માં કૌશલ્યા કહે છે કે અરે મહારાજ, તમારી ચાર દીકરીઓ, અમારા ચાર દીકરા, અને ચારેય જ્યારે કે ચારે દીકરીઓને તમે જનકપુરે જ્યારે વિદાય આપી, તમે જનકપુર ખાલી કરી નાખ્યું હતું. અને અયોધ્યાએ જે વસ્તુ નહોતી જોઈ ને એવી વસ્તુ અમને અયોધ્યાને જોવા મળી છે. એટલું જનકપુરે આપ્યું હતું. એમાં કરિયાવરને કેમ ખામી? માં, આ મારી દીકરીની ઉપર મેં વલ્કન જોયા ને, આ વનના વસ્ત્રો છે ને એ જોયા ને, અમને અગાઉ ખબર નહોતી, નહીતર જનકપુરથી કરિયાવરમાં જ વલ્કન આપો, જેથી કરીને વલ્કન અયોધ્યાના પહેરવા ન પડત. સાહેબ, આવા પરિવારના આવા જેના વિચારો હોય ને ઈ રામાયણના પાત્રો બની શકે.